હે પ્યારા ભક્તો, જય શ્રી કૃષ્ણ. જીવનમાં ઘણીવાર એ લાગણી આવે કે આપણે તો સૌના માટે સારા છીએ, મીઠું બોલીએ છીએ, મદદ કરીએ છીએ, પ્રેમ આપીએ છીએ, છતાં પણ દુઃખ આપણા દુકાળા નથી ખૂટતા. સાચું કહું તો ઘણા વખતથી આ વિશ્વનો એક અનોખો નિયમ બન્યો છે: સારા લોકો સૌથી વધારે રડે છે. પણ કેમ? શું ખરેખર સારા બનવું એ પીડાની નિયતિ છે? નહીં, પીડા તેમાં નહીં, પણ ધારણાઓમાં છે. ચાલો આજે ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી સાંભળીએ કે શું આપણે સાદગીથી સારા રહીને પણ શાંતિથી જીવી શકીએ? શ્રી કૃષ્ણ કહે છે, જેટલા સારા બનશો તેટલા જ દુઃખી થશો. જો તમે ઈચ્છશો કે બધાએ તમારી સારોપણાને ઓળખવો જોઈએ, જો તમે અપેક્ષા રાખશો કે લોકો તમારી નમ્રતા, ભલાઈ અને પ્રેમ માટે તમારું મૂલ્ય સમજે. પણ ભક્તો, દુનિયા એ દેખાવ પર જીવતી છે. અહીંયા તમારી બળતરાને માન આપનારા ઓછી સંખ્યામાં હશે. તમે તૂટી જશો જો બધાને ખુશ કરવા જશો. તેથી સાચો માર્ગ એ છે કે સાચા બનો, ભલા બનો, પરંતુ એ માટે નહીં કે જગત તમારું વખાણ કરે. એ માટે બનો કે કેમ કે તે તમારું સ્વરૂપ છે, તમારી આત્માની ઓળખ છે. જ્યારે તમે સૌના માટે સારા બનવાનો પ્રયત્ન કરો છો, ત્યારે તમે પોતાનું સ્વરૂપ ભૂલી જાઓ છો. તમે અંદરથી ખાલી થવા લાગો છો. શા માટે? કેમ કે તમારા પ્રેમ, સેવા, દયાનું મકાન બીજા લોકોના અભિપ્રાયથી ભરાવવાનું છે, અને એ લોકો જ્યારે આપનું મૂલ્ય નથી સમજતા ત્યારે તમે અંદરથી પડવા લાગો છો. શ્રી કૃષ્ણ કહે છે, પારકા કેવી રીતે છે એથી વધારે મહત્વનું એ છે કે તું પોતે ક્યાં ઊભો છે, તું પોતે શું વિચારે છે, તું પોતે શું કરી રહ્યો છે, તું પોતે કેટલો શાંત છે. એકવાર દ્વારકા નગરમાં એક બ્રાહ્મણ આવે છે. તેણે કહ્યું, કૃષ્ણ, હું દુઃખી છું. હું બધા માટે સારું કરું છું, છતાં પણ લોકો મારા પર હસે છે, મને વેર આપે છે. શા માટે આવું થાય છે? ભગવાન શ્રી કૃષ્ણ સ્મિત કરતા કહે, જો તું બધાને ખુશ કરવા ચાલશે તો તું ક્યારેય તને ખુશ નહીં રાખી શકે. તું તારી આંખ બહાર રાખીને દુનિયાને જોવે છે, એ નજર તને ક્યારેય શાંતિ નહીં આપે. આંખને અંદર ફેરવીને તારા હૃદયમાં ઝાંકી જો. તને ખબર પડશે કે તું જે ભલાઈ કરે છે એ તો તારા આત્માને પવિત્ર કરવા માટે છે, પારકા માટે નહીં. હવે જુઓ ને ભક્તો, જ્યારે આપણે બહુ જ નમ્ર, સહનશીલ, માફ કરનારા થઈ જઈએ છીએ, ત્યારે લોકો એને અમારી કમજોરી સમજવા લાગે છે. પછી જિંદગીમાં દુઃખ આવે છે, કારણ કે આપણો સારોપણો આપણા માટે શીલ થતો નથી, એ તો આપણે લોકો માટે બતાવવાનો નાટક બની જાય છે. ભગવાન કહે છે, પોતાના અંદર શાંતિ લાવો. જીવનનું મહાત્મ્ય એમાં છે કે તમે બહારના તોફાનોમાં પણ અંદરથી શાંત રહો. બધા માટે સારા બનવા કરતા પોતાને સાચા રાખો, પોતાના વિચારો શુદ્ધ રાખો. પારકા બદલાશે કે નહીં એ વિચારવું તમારું કામ નથી. તમારું કામ છે તમારા મનને, તમારા કર્મને અને તમારા માર્ગને સાચો રાખવો. યાદ રાખો ભક્તો, ગંગા જેવું પવિત્ર જળ પણ બધાને પસંદ નથી આવતું. કેટલાકને તેનો પ્રવાહ તેજ લાગે છે, કેટલાકને તેનું શીતળપણ નહીં જમે. ત્યારે આપણે કોણ છીએ કે આપણને બધાને સારા લાગીએ?
શ્રી કૃષ્ણના જીવનમાંથી શીખીએ. તેમણે શિષ્ય પાંડવો માટે અહંકાર વગર સર્વાંગ સેવામાં પોતાને સમર્પિત કર્યા, પરંતુ કૌરવો માટે તેઓ હંમેશા શંકાનું કારણ રહ્યા. તેમણે જીવનભર ધર્મનું પાલન કર્યું, છતાં પણ ઘણા લોકોએ તેમને માયાવી કહ્યા. તો પછી તમે અને હું કોણ છીએ ભક્તો, કે દુનિયા આપણું સાચું હૃદય તરત ઓળખી જશે? તેથી ભગવાન કહે છે, સારો બનો, પણ પોતાના માટે. પ્રેમ આપો, પણ અપેક્ષા વિના. માફ કરો, પણ ફરી ઘા ખાવા માટે નહીં. સહન કરો, પણ શૂન્ય બનીને નહીં. તટસ્થ રહો, પણ પથ્થર બનીને નહીં. જ્યાં સુધી તમે પોતાને બદલે દુઃખ છુપાવશો, ત્યાં સુધી જીવનની શાંતિ તમારાથી દૂર રહેશે. પરંતુ જેમ જ તમે શીખી જશો કે હું માત્ર મારા માટે જવાબદાર છું, એ દિવસે તમારી દુઃખની ઓટ ઓછી થવા લાગશે. ભક્તો, ઘણીવાર આપણે એટલા વ્યસ્ત થઈ જઈએ છીએ, મને સારા બનવું છે, કે આપણે ભૂલી જઈએ કે મારે સુખી પણ રહેવું છે. બંને વચ્ચે ખૂબ મોટો તફાવત છે. ભગવાન કહી જાય છે, સુંદર મન એ વિશ્વનો સૌથી મોટો વરદાન છે. તેને પવિત્ર રાખો. દુઃખી થાઓ નહીં કે વિશ્વ તમને સમજતું નથી. ખુશ થાઓ કે ભગવાન તમને સાચું રાખે છે. તમે તમારું દિલ સાફ રાખો, ઈરાદા સારા રાખો, પરંતુ તેમને દુનિયાને પુરવાર કરવાનો યત્ન ના કરો. તમારું સાફ દિલ ભગવાન જુએ છે, એ પૂરતું છે. આવું વિચારીને જીવશો તો દુઃખ ઘટશે. અને હા ભક્તો, દરેક વખતે બીજાની સામે દયાળુ થવું જરૂરી નથી. ક્યારેક પોતાની સામે પણ દયાળુ થવું પડે. બીજાને માફ કરતા કરતા તમે પોતાને તો ભૂલ્યા નહીં ને? જ્યાં સુધી તમે તમારી શાંતિને પારકાના વ્યવહાર પર આધારિત રાખશો, ત્યાં સુધી શાંતિ તમારા જીવનમાં આવી જ નહીં શકે. ક્યારેક દુઃખ એનું પરિણામ નથી કે તમે સારા છો, પણ એનું કારણ એ છે કે તમે પોતાને ભૂલી ગયા છો, પોતાને જ લીધે બીજી જગ્યા માટે દોડ્યા કરો છો. જ્યાં સુધી તમારું ધ્યાન પોતાના જીવનને સરસ બનાવવા પર હશે, ત્યાં સુધી તમે દુઃખમાંથી નીકળી શકશો. પણ જ્યાં તમારું ધ્યાન બીજાના વર્તન પર હશે, ત્યાં સુધી દુઃખ એ તમારું ઘર હશે. અંતે શ્રી કૃષ્ણ કહે છે, હે પ્રાણપ્રિય ભક્ત, તું જગતને બદલી શકતો નથી, પણ તું તારા વિચારોને, તારા અર્થોને અને તારી દૃષ્ટિને બદલી શકે છે. બસ તું એ બદલી દે, તારી દુનિયા ખુદ બખુદ બદલાઈ જશે. ભક્તો, ભગવાનનો આ સંદેશ એ છે કે સાચો વિચાર એ નથી કે હું કેટલો સારો છું, પણ એ છે કે હું કેટલો શાંતિમય છું. શાંતિ, સમાધાન અને આત્મજ્ઞાન, આ ત્રણેય છે સાચા સુખની ચાવીઓ. તેથી આજે આપણે એ નિર્ણય લઈએ, જગત બદલાવાનું નથી, પોતાને ઓળખવાનું છે, પોતાને સાચવવાનું છે, પોતાના આત્માને પ્રકાશિત કરવાનું છે. અને એ કરીશું તો દુઃખ આપમેળે પાંખ વીંટાળીને ઉડી જશે. ના યુગમાં મોટાભાગના લોકો એક વાતથી ખૂબ પરેશાન છે. હું તો બધાની મદદ કરું છું, બધાને પ્રેમ આપું છું, કોઈની સાથે ખરાબ વર્તન કરીએ નહીં, છતાં મારી સાથે જ કેમ દુઃખ આવે છે? મને જ કેમ તકલીફો મળે છે? લોકો કેમ નથી સમજતા મને?
આ પ્રશ્નો જ્યારે આપણે શ્રી કૃષ્ણ ભગવાનની શરણમાં લઈ જઈએ છીએ, ત્યારે એક શાંત મીઠો અવાજ આત્માની અંદરથી બોલે છે, બેટા, તું સારો બન, પ્રેમ આપ, દયા રાખ, પણ એની માફક આશા ન રાખ. કારણ કે જેટલા સારા બનશો એટલા દુઃખી થશો. જો તારા મનમાં અપેક્ષા હશે કે બધાને ખુશ કરો અને બધા તને પ્રેમ આપે, તો એ વેદનાની શરૂઆત છે. શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે કોઈ મનુષ્ય પોતાનું જીવન દયાળુ બનવામાં જ મૂકે છે, ત્યારે દુનિયા એને મૂર્ખ માને છે. જ્યારે તું ચૂપ રહે છે, સહન કરે છે, માફ કરે છે, ત્યારે લોકો તને ઓછું ગણે છે. પણ એ તારી કળા છે. તું સારો એ તારી પસંદગી છે, પણ તું દુઃખી એ તારા અપેક્ષાઓના કારણે છે. હવે વિચારજો કે તું જ્યારે સારું બોલે છે, સહન કરે છે, મફત કામ કરે છે, તો પણ લોકો તને કઈ રીતે ખોટું સમજે છે? કેમ ના સમજાવે એમને તારી વ્યથા? કારણ કે એમના દૃષ્ટિકોણમાંથી તું તું નથી, તું એમના લાભ માટેની એક વ્યવસ્થા છે. શ્રી કૃષ્ણ કહે છે, માટે હવે બદલાવ લાવ. તું સારો બન તારા માટે, બીજાના માટે નહીં. તું ભલાઈ કર તારા મનની શાંતિ માટે, નહીં કે બીજાના બદલાવની આશા રાખીને. એવા ઘણા વ્યક્તિઓ છે જે અંધારામાં પણ દીવો બળાવે છે, છતાં પોતે ઓગળી જાય છે. પણ શું બધાને એના પ્રકાશની કિંમત હોય છે? ના. મોટા ભાગના લોકો તો એ પ્રકાશનો ઉપયોગ કરીને પોતાના રસ્તા ચાલીને દીવાને જ ભૂલી જાય છે. કૃષ્ણ કહે છે કે ભલાઈ તારો સ્વભાવ છે, પણ એ સ્વભાવ તારા માટે હોવો જોઈએ, એ તારા શાંતિ માટે હોવો જોઈએ, બીજાની પ્રશંસા કે માન્યતાની આશા રાખીને નહીં. જે દિવસથી તું પોતાને પસંદ કરશે, પોતાને સમજશે, પોતાને સમજાવશે, તે દિવસથી તું દુઃખના રસ્તાથી મુક્ત થવા લાગીશ. શ્રી કૃષ્ણ ફર્ધર કહે છે કે દરેક સારા માણસની અંદર એક અવ્યક્ત વ્યથા હોય છે, જે કહે છે કે મારે હવે કાળજું નહીં રાખવું જોઈએ કોઈનું. પણ એ બહુ લાંબો નથી ચાલતો, કારણ કે ભલાઈ એ લોહીમાં હોય છે. પણ સાથે સાથે કૃષ્ણ કહે છે, ભલાઈ રાખ, પણ ખુદના પર ખર્ચા થતું નહીં દે. બેટા, તું જ્યારે તારા પોતાના પર ધ્યાન દઈશ, તારી અંદર ઉતરીશ, તારી ઊર્જા પારકાને સમજાવવામાં નહીં પણ તારે સમજવામાં વાપરીશ, ત્યારે દુઃખ ઓછું થશે. જો તું એ વ્યક્તિ માટે દુઃખી છે કે જેને તું પ્રેમ કરે છે, પણ એ તને પ્રેમ નહીં આપે, તો એ તારો નહીં, એ તેનો પછાતપન છે. શ્રી કૃષ્ણ એવો જ સંદેશ આપે છે, જેમ ગીતામાં કહે છે, કાર્યમાં તારો અધિકાર છે, ફળમાં નહીં. તારું સારો થવું એ તારો કર્મ છે, પણ લોકો શું આપે એ તારો નિયંત્રણ નથી. શ્રી કૃષ્ણ એક વાત સ્પષ્ટ કરે છે, માણસના દુઃખોનો મોટો ભાગ પોતે જ સાવચેતીથી આમંત્રિત કરે છે, કેમ કે એ દુઃખ આ સહાનુભૂતિના નામે સહન કરે છે. તું સારો બનીને પણ જ્યારે લોકોના અપમાન, તાનાશાહી, અવગણનાને સહન કરે છે, ત્યારે તું દુઃખને આમંત્રણ આપે છે. કૃષ્ણ કહે છે કે જે રીતે પાણી પોતાનો માર્ગ શોધી લે છે અને આગળ વધે છે, એ રીતે તારે પણ તારી ઊર્જા તારા વિકાસ તરફ વાળવી જોઈએ. જે લોકો તને નથી સમજતા, તેઓ તારા જીવનનો કેન્દ્રબિંદુ કેમ બને? જે તને દુઃખ આપે છે તેમને ખુશ રાખવા તું કેમ તારા અંતરાત્માને અવગણ કરે છે? જ્યારે તું પોતાને ઓળખવા લાગે છે, ત્યારે તને સમજ પડે છે કે દુનિયામાં બધાને ખુશ રાખી શકાતું નથી, અને સાચી શાંતિ એ જ છે કે તું તારા મનને સમજાવી શકે, શ્રી કૃષ્ણ કહે છે કે દુઃખ એ ઈશ્વરની સરળ ભૂમિકા છે, તને શીખવવા માટે કે બેટા, હવે ધ્યાન તારા પર આપ, પારકાઓના અભિપ્રાય પર નહીં. માફ કરવાનું એ તારી શક્તિ છે, પણ એનો ઉપયોગ એમના પર ના કરજે જે તને સતત તોડે છે. તું પ્રેમ કર, તું સહાય કર, પણ તારા અંતર્મનની કિંમત જાણ. તારા જેવા સારા મનુષ્યો જગતની જરૂર છે, પણ પહેલા તને તારા માટે જીવવું પડશે. તારું જીવન તારા હાથમાં છે. જેને તું તારી શક્તિ આપે છે, એને તું તારી નિયતિ પણ આપે છે. હવે સમય છે તારે તારા જીવનનો માલિક બનવાનો. શ્રી કૃષ્ણ કહે છે, જે તારા માટે હોય તે તને ક્યાંય જશે નહીં. જે નહીં હોય એ કેટલો પણ પ્રયત્ન કર, તારા સાથે રહી નહીં શકે. દુઃખ એ રીતે જ ટળે છે જ્યારે તું તારા મનને દૃઢ બનાવી દે છે. જ્યારે તું કહે છે, હું હવે શાંત છું, પણ મૌન માટે નહીં. હું સારો છું, પણ સહનશીલતાને તાકાત બનાવીશ, કમજોરી નહીં. શ્રી કૃષ્ણ એક સુંદર વાત કહે છે, જેટલી ઓછી અપેક્ષા રાખશો તેટલી વધારે શાંતિ રહેશે. તું જ્યાં શાંતિ લાવશે એ જગ્યા પર ભગવાન તારી સાથે વાત કરશે. તને જરૂર નથી સાબિત કરવાની કે તું સારો છે. ભગવાન જાણે છે, તારું કર્મ જાણે છે, તારી ઈમાનદારી જાણે છે. એ કદી વ્યર્થ નથી જાય. કૃષ્ણ કહે છે, એક દિવસ એવી શાંતિ આવશે કે તું હસીશ એ લોકોને યાદ કરીને જેમ માટે તું કદી રડેલો. અને એ દિવસ શરૂ થાય છે આજે, જ્યારે તું તારી ભાવનાઓને બીજાની દયા પર નહીં, ઈશ્વરની દયા પર છોડે છે. તારો વિકાસ એ તારી જવાબદારી છે. તારા સંબંધો નહીં સમજાય તો ચાલે, તું તારા પ્રેમને સમજે એ પૂરતું છે. અને છેલ્લે કૃષ્ણ કહે છે, એક સારો માણસ જો દુઃખી રહે છે તો એની પાછળનું કારણ એ છે કે એ પોતાનું જીવન બીજાના ખુશી માટે જીવવાનું પસંદ કરે છે. માટે હવે બદલાવ લાવ, તારા માટે જીવ, તારા માટે ભલાઈ કર, તારા માટે શ્રદ્ધા રાખ અને સૌથી મહત્વનું, તારા માટે કૃષ્ણને પણ લાગણીપૂર્વક બોલાવ. કારણ કે જ્યારે તું બધાથી થાકી જાય ત્યાં શ્રી કૃષ્ણ કહે છે, હું છું ને, ચિંતાને છોડ દે, હવે મારા પર જ વિશ્વાસ રાખ. પણ જે વાત ભગવાન શ્રી કૃષ્ણે કહેલી હોય એ સમજાય તો જિંદગી આખી બદલાઈ જાય. કૃષ્ણ કહે છે, જેટલા વધુ સારા બનશો, જેટલા વધારે પારકા માટે વિચારશો, એટલા જ તમે દુઃખી થશો. કારણ કે દુનિયાને તમારી ભલાઈની કિંમત સમજી નહીં શકે. પોતાનું જ ધ્યાન રાખો, પારકાના અભિપ્રાયથી નહીં જીવો. ભગવાન કૃષ્ણના જીવન પર જો એક નજર કરીએ તો એમણે પોતે કેટલું બધું સહન કરેલું. જન્મમાંથી જ કષ્ટ, પછી માતા પિતાથી વિયોગ, વૃંદાવનના તલાવ તળાવમાં દેનાવ અને દુઃખોના પાયા. પણ એમણે કદી શિકાયત ન કરી. કારણ શું? કારણ કે એમણે પોતાની જાત ઉપર ધ્યાન આપ્યું, પોતાનું ધર્મ જાણ્યું, કર્મ જાણ્યું અને એમાં પોતાની સંપૂર્ણ ઊર્જા લગાવી. આજનું માનવ જીવન ખરેખર કહીએ તો પારકાના અભિપ્રાયમાં અટવાઈ ગયું છે. માણસ કહે છે કે હું સારું કરું, કોઈને દુઃખ ના થાય, બધાને ખુશ રાખું, પણ એ પ્રયત્નમાં પોતાને ભૂલી જાય છે. અને જ્યારે સામે વળતો જવાબ એ મેળવે છે જે એને ક્યારેય અપેક્ષા નહોતી, ત્યારે તેને લાગે છે કે દુઃખ શા માટે? ભગવાન કૃષ્ણ કહે છે, એ દુઃખ તમારી ભલાઈ માટે નથી, એ દુઃખ એ વાત માટે છે કે તમે પોતાની જાતને ભૂલીને દુનિયાને ખુશ કરવી ઈચ્છી. હું કહેતો નથી કે સારો બનશો નહીં, પણ સારો એવા માટે બનો કે તમારું મન શાંત રહે, ન કે એવા માટે કે લોકોએ તમારું વખાણ કરવું જોઈએ. શું તમે જોયું છે કે વૃક્ષ પોતાના ફળ માટે અવાજ કરે છે? નહીં ને? પણ માણસ પોતાની સારાઈનું સતત જાહેર કરતી રહે છે અને જ્યારે વિરુદ્ધ ઉત્તર મળે છે ત્યારે વ્યથિત થઈ જાય છે. શ્રી કૃષ્ણ સ્પષ્ટ કહે છે, તમે તમારી જાતને જાણો, તમારું સ્વરૂપ સમજો, તમારું કર્મ સમજો, જેના માટે તમે જન્મ્યા છો એ જાણો. સારા બનવાને કોઈ ખરાબ વાત નથી, પણ સારા એ રીતે ન બનો કે તમારું સાથ આપનાર અને તમને પ્રેમ આપનાર વ્યક્તિઓ પાછળ રહી જાય અને તમારું સૌજન્મિક જીવ માત્ર લોકો શું કહે છે એમાં અટવાઈ જાય. આજના યુગમાં માણસ બીજાને ખુશ કરવા માટે પોતાને મર્યા કરે છે. તમારું દિલ શું કહે છે એ સાંભળો. શ્રી કૃષ્ણ વારંવાર કહે છે, હૃદય એ જગતથી નથી હારતું, એ તો પોતાની અવગણના અને અપેક્ષાથી હારતું હોય છે. જેને તમે સારો થવામાં ઘણું બધું આપ્યું, સમય, લાગણી, શ્રદ્ધા, માન, એ જ વ્યક્તિ જો એક દિવસ તમને અગત્યનો બનાવી દે તો તમે શું કરશો? શું તમે તમારી જાતને બદલી નાખશો? નહીં. એ તમારું અહંકાર નહોતો, એ તો તમારું મન હતું જે પ્રેમમાં અટવાઈ ગયું હતું. કૃષ્ણ કહે છે, પ્રેમ કરો, ભલાઈ કરો, પણ એના બંધનમાંથી મુક્ત રહો. પારકા માટે જીવીને તમે કદી ખુશ નહીં થઈ શકો. લોકો તમને ઉપયોગી માને ત્યાં સુધી જ તમારી પ્રશંસા કરશે. એકવાર તમે એમની અપેક્ષાઓ પર નહીં ઉતરો, એ જ સમયે તમારું સારોપણું એમને કડવું લાગશે. શ્રી કૃષ્ણના યુગમાં પણ એવી પરિસ્થિતિ આવી હતી જ્યારે પાંડવો માટે એમણે પોતાનું બધું દાવ પર લગાવ્યું, પણ સમય આવતા એ જ જગતમાં એમને અનેક શબ્દો અને અપમાન સહન કરવા પડ્યા. એમ છતાં કૃષ્ણ સ્થિર રહ્યા, શાંત રહ્યા, કારણ કે એમણે પોતાનું ધર્મ જાણ્યું હતું. મિત્રો, આજે આપણે ભલાઈમાં પણ સ્પર્ધા કરીએ છીએ. હું વધારે સાચો, હું વધારે સહાયક, હું બધાને ખુશ રાખતો. આ બધા વિચાર આપણે અંદરથી ખાલી કરી નાખે છે. આપણા પોતાના માટે કશું બચતું નથી. ભગવાન કૃષ્ણનો ઉપદેશ છે, જ્યાં શાંતિ જોઈએ ત્યાં પોતાનું ધ્યાન રાખો, પોતાની અવસ્થાને સમજવું શીખો, જગતના બંધનોથી મુક્ત રહો. માણસના દુઃખનો મૂળ ભાગ એ છે કે એને લાગશે, મારે બધાને સાચું સમજાવવું છે, બધા માટે સારું કરવું છે. પણ શું બધા તમારું સત્ય સાંભળવા તૈયાર છે? શું બધા તમારું ભલાઈ સ્વીકારવા તૈયાર છે? નહીં. કૃષ્ણ કહે છે, જો તમે સારા છો તો એ તમારા અંતરમાં રહો, એ અભિમાન ન બનાવો. જ્યાં બધું તૂટી જાય છે ત્યાંથી જ જીવનના સાચા પાઠ શરૂ થાય છે. જ્યારે તમે સમજશો કે મારું સારો બનવું કોઈની નજરમાં નથી પડતું તો શું ફાયદો, ત્યારે કૃષ્ણની આ વાણી યાદ કરવી, પારકા માટે નહીં, પોતાને માટે જીવો. શ્રી કૃષ્ણનું જીવન એ શીખવે છે કે જીવવું છે તો પોતાની આત્મા માટે જીવો. જે પણ કરો એ જાત માટે કરો. એવી રીતે કરો કે જ્યારે તમારી સામે પ્રતિબિંબ ઊભું થાય ત્યારે તમારું મન શાંત થાય.
લોકો શું વિચારે છે એ વાતમાં વધુ જશો તો તમે પોતાના વિચાર ગુમાવશો. પીછો કરતા કરતા તમારું આપણું ક્યાંય રહેતું નથી. ભગવાન કૃષ્ણ કહે છે, મનુષ્ય પોતાનું કર્મ નિષ્ઠાપૂર્વક કરે અને એના પરિણામની આશા ન રાખે. પણ આપણે શું કરીએ છીએ? આપણે ઈચ્છીએ છીએ કે અમે સારા બનીએ તો બધા આપણાથી પ્રેમ કરે. પણ આ દુનિયા એ રીતે ચાલી નથી. જ્યારે તમે એ અપેક્ષા કરો છો ત્યારે જ તમારું દુઃખ શરૂ થાય છે. કૃષ્ણ કહે છે, પારકાની અપેક્ષાઓના ભારથી મુક્ત થાઓ. સાચી શાંતિ એ છે જ્યારે તમારું મન પોતાને ઓળખે છે, ન કે બીજાને ખુશ કરવા માટે પોતાને ભૂલી જાય છે. ક્યારેક માણસ બહુ સહન કરે છે, બહુ બરદાશ્ત કરે છે, પણ અંતે એક પ્રસંગ એવો આવે છે જ્યારે એની આખી ભલાઈ પ્રશ્નચિહ્ન બને છે. એ જ સમયે શ્રી કૃષ્ણનું સ્મરણ કરવું. જ્યારે બધું બગડી જાય ત્યારે નવો જન્મ થાય છે. માણસને પોતાને સાચવી રાખવો આવે તો બધું સાચવી શકાય છે. તમારું મન તમારું મંદિર છે, એમાં પવિત્રતાથી રહો, પારકાના અપમાનથી નહીં. પોતાના ધ્યાનથી જીવશો તો તમે કદી દુઃખી નહીં થાઓ. સારા બનવાની સાથે સમજદાર પણ બનો. બધાને ખુશ કરવા માટે પોતાને દુઃખી ન કરો. ભગવાન કૃષ્ણના આ શબ્દોને હૃદયમાં મૂકો. સત્કર્મ તમારું છે, લોક પ્રતિષ્ઠા નહીં. દયા તમારું ગુણ છે, ખોટી અપેક્ષા નહીં. પ્રેમ તમારું શક્તિ છે, સ્વીકારના દાદની જરૂર નહીં. દુઃખ એ દિવસ સુધી છે જ્યાં સુધી આપણે પોતાને ઓળખતા નથી. જ્યારે તમે પોતાને ઓળખી લેશો ત્યારે દુનિયાનો કોઈ પણ અભિપ્રાય તમારું મન હરાવવા શકશે નહીં. અને અંતે શ્રદ્ધા અને સમર્પણથી કહીએ તો શ્રી કૃષ્ણની આ વાણી તમારા હૃદયમાં રહેશે. જેમ સાગરમાં અનેક નદીઓ વિલીન થઈ જાય છે, તેમ તમારું ભલાઈ અને સચ્ચાઈ મારા શરણમાં મૂકો. હું કદી પણ એને વ્યર્થ જવા નથી દઈશ. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.